બેડી વાછક શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ શિક્ષિકાઓ જે છે એ અને ટીપીઓ બીઆરસી અને ત્યાંના લોકલ સીઆરસી એમની તપાસ સમિતિ બનાવવામાં આવી છે અને એ તપાસ સમિતિને બે દિવસમાં અહેવાલ આપવાનું કહેવામાં આવ્યું છે આ તપાસ સમિતિ દ્વારા શિક્ષકોના ગ્રામજનોના વાલીઓના અને સરપંચના નિવેદન લેવામાં આવશે અને એ તપાસ સમિતિના અને પોલીસના જે અહેવાલો હશે એના આધીન આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે નિયમ અનુસારની કાર્યવાહીમાં સસ્પેન્ડ કરવાની વાત તો આવશે જ પરંતુ એની આગળ જો પોલીસ કેસ અને ફરિયાદ સાબિત થશે તો ઇન્ડિયન પિનલ કોડ ના અનુસંધાને એની સામે કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ કાર્યવાહી ને આધીનશક પ્રાથમિક કેટલા નિવેદનો છે તપાસમાં આજે અમારી ટીમ જવાની છે